ઓલપાડના લવાછામાં સાઉથ ગુજરાત હોર્સ એસોસિએશન દ્વારા અશ્વોની નાની અને મોટી રવાલ રેસ આયોજન કરવામાં આવ્યું હતું. આ રેસમાં ભારતભરમાંથી અલગ અલગ રાજ્યમાંથી ટોપના ઘોડા ભાગ લીધો હતો. રાજસ્થાન, યુપી, અયોધ્યા, પંજાબ, હરિયાણા અને ગુજરાત સહિત સમગ્ર દેશમાંથી સારી નસલના અશ્વોએ ભાગ લીધો હતો. રાજસ્થાનનો બાજીગર અશ્વે પણ ભાગ લેતા રાજ્યભરમાંથી અશ્વોના શોખીન લોકો આ રેસ જોવા ઉમટી પડ્યા હતા. સુરત જિલ્લાના ઓલપાડના લવાછા ગામે સાઉથ ગુજરાત હોર્સ એસોસિએશન દ્વારા નાની અને મોટી રવાલ ચાલ રેસનું આયોજન કરવામાં આવ્યું હતી, જેમાં દેશભરમાંથી ટોપ ટેન અશ્વે ભાગ લીધો હતો. જેમાં રાજસ્થાનનો ટોપર બાઝીગર અશ્વએ મોટી રવાલની રેસમાં ભાગ લીધો હતો અને જીત મેળવી હતી. આ યોજાયેલ અશ્વ રેસમાં દેશભરમાંથી અશ્વપ્રેમી અને અશ્વોના માલિક જમાવડો જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાત હોર્સ એસોસિએશન દ્વારા ઓલપાડ તાલુકાના લવાછા ગામમાં આજે ભવ્ય અશ્વદોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. સ્પર્ધામાં નાની રવાલ અને મોટી રવાલ એમ બે અશ્વદોડનું આયોજન કરાયું હતું. મુખ્ય રેસમાં મોટી રવાલ દોડમાં જેસલમેરના બાજીગર નામના અશ્વે વિજેતા થયો હતી ને આઠમી વખત આ અશ્વ અહીં લવાછા ગામે વિજય બનતા રાજસ્થાનથી રેસ નિહાળવા આવેલા અશ્વપ્રેમીઓમાં ખુશી જોવા મળી હતી. આ બંને રેસમાં વિજેતા અશ્વ માલિકને રોકડ પુરસ્કાર અને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા. લવાછા ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી યોજાતી આ સ્પર્ધાનો મુખ્ય હેતુ અશ્વપ્રેમીઓને પ્રોત્સાહિત કરવાનો અને અશ્વપાલનની સમૃદ્ધ પરંપરાને જીવંત રાખવાનો છે. આ આયોજન દ્વારા ગ્રામીણ રમતોને પ્રોત્સાહન મળી રહ્યું છે.
આપનું નામ?
મારું નામ નિખિલ પટેલ છે અને મારે રહેવાનું વસવારી સાયા પાસે છે. મારા ઘોડા પણ ત્યાં જ છે અને આ જે રેસનું આયોજન છે, દર વર્ષે ગુજરાત horse society, south Gujarat horse society દર ડિસેમ્બર મહિનામાં કરે છે. અને આમાં ત્રણ જાતની રેસ છે, મોટી, નાની અને ફ્રેશર્સ માટે, જે નવા શોખીનો છે એમને બી પ્રોત્સાહન મળે. અને આ રાજસ્થાન, કચ્છ, પંજાબ, એમપી અને આપણા સમગ્ર ગુજરાતના ઘોડા પણ આમાં ભાગ લેવા દર વર્ષે આવે છે. અને હવે અમે નેક્સ્ટ એકત્રીસ જાન્યુઆરીથી મેળાનું પણ આયોજન કરીએ છીએ, હોર્સ ફેર. એ પણ આગળ બે વાર કર્યો છે અમે સુરતમાં અને એ પરમિશન હવે મળે તો એની બી જાહેરાત પંદર એક દિવસ પછી કરશું. એ ચાર દિવસનો મેળો રહેશે, એમાં બધા ફેમિલી સાથે આવશે તો એ લોકોને બી મજા આવશે, કારણ કે એમાં સ્પોર્ટ્સ એક્ટિવિટી રહેશે ઘોડાની અને એક સાથે લાંબી સંખ્યામાં, ઘણી સંખ્યામાં ઘોડા એક જગ્યાએ છોકરાઓને પણ જોવા મળશે અને રાઇડિંગનો પણ લાભ મળશે બાળકોને. હવે નેક્સ્ટ પ્રોગ્રામ અમારો એ છે, પરમિશન મળશે તો એ પણ અમે વિચારી રહેલા છે.
અ, શું નામ આપનું?
ઉમેદદાન ગઢવી.
બેન, આજે તમે રેસમાં અહીં જોવા આવ્યા છે, ક્યાંથી આવ્યા છે અને અહીં કેવું લાગી રહ્યું છે?
હું સુઈગામ તાલુકાના મુમાણા ગામથી, બનાસકાંઠાથી આવ્યો છું અને આ ઘોડાની રેસ જોવા માટે સ્પેશિયલી જ આવેલા છે.
જે ઓલપાડ ખાતે રેસ થઈ રહી થઈ રહી છે એ રેસ ખૂબ શાનદાર છે, સારી છે અને આમનો બધો વહીવટ પણ સારો છે. આવીને આવી અવારનવાર રેસો થતી હોય તો આમાં રાજ સહકાર સહ- સહભાગી બને તો પશુપાલકોમાં એમને ઉત્સાહ વધે એવું રાજ્ય સરકાર પાસે હું આશા રાખું છું.